ચાલો મિત્રો, બધા મિત્રોને જય માતાજી. તો વિડીયોની અંદર સ્વાગત છે. અને બંકો જુઓ છે, સાર વાઢેરો હે અને આવા માર ભાઈ ઊભી હે ઘેડા હાથ હાલીને બંકો સાર વાઢેરો હે.
તો આ બંકો આજ હલવાઈ ગયા હે.
બંકો કરાઈ ગયા નહીં, બંકો તો ફાડવી હોય બંકાને તો મોટી મોટી
હે હલવાઈ ફાડી નાખી તો આ દાંતડું પકડ્યું જો અત્યારે.
દાંતીનું ફાડતા હોય ગામ બારે બારે ફાડશે, ઘરે તો વાઢતા હોય. તો બંકો આજ તો જબર ઓલા કામ
ઈ તો વાટું પડે ઘરે તો.
ઘરની તો બકરીઓ.
જય માતાજી બધા મિત્રોને જય માતાજી.
પાણી આગળ
અને આજે આપણે જવાનું છે બીજી વાડીએ. તો આપણે ઢોરને સાર બાર વાટીને નાખી દીધી છે. જો તો આ ઢોરને બધાને નાખી દીધી સાર. અને આ બાજુ જો મારા કને આજે સાર વટાઈ છે, વટાઈ કે નહીં?
આ કીધું ને પી વાટવી એ પડે એમાં શું
તો આજે આપણે ઝાર વાટ લીધી છે ને મોમો છે તૈયાર. અને
બંકાન વાઢવી પડી આજ તો સાર
એ તો વાટવી પડે ને. જો આ દાણા લઈ લે આપણે જનાવરને નાખતા જાય અને વિડીયોમાં બન્યા રહેજો ને.
હું લાખવાના છે.
આપણે એક બીજા ખેતરે જવાનું, અહીંયા આપણે મરચાંની એવું બધું વાવ્યું હતું, શાકભાજી એ બધું બળી ગયું છે. જેટલું નુકસાન થયું છે એ તમને બતાવી દઉં વિડીયોની અંદર. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે, જનાવર દાણા નાખવાના છે. અહીંયા આવતા રહ્યા. હા જો અમારે મિતિની આગળ આવતા રહ્યા છે. અને જો આપણે અહીંયા વેરી નાખવાના. અને બધા જનાવર આવે છે સવાર સવારના. અત્યારે લગભગ હાજકના આવશે તો ખરા ના લે, હમણાં બધા આવશે.
પદ ના આવે ને.
તો જો નાખવાનું ચાલુ છે. તો એટલે નાખીને આપણે મળીએ હવે. આપણે જે નુકસાન ખેતરની અંદર થયું છે એ ખેતરમાં જઈને મળીએ. જય માતાજી મિત્રો, આપણે અહીંયા ખેતરમાં જુઓ તો અમારે મોમોની સંપલ બંપલ કાઢી નાખ્યા છે. અને તમને એ બધું નુકસાન કેટલું થયું છે એ તમને બધું બતાવી દેવાનું છે. આપણે મોમા શું હવે એ તમે ગમે એમ ઓલું કરો ને તો સેટ નહીં થવાનું કંઈ, બળી ગયું બળી ગયું.
હા, બધા બળી ગયા ને આ મરસા વળી જાય જક જક નાના નાના
તો હવે બીજું તાર મમ્મીને પૂછે રેડી, આપણા મરસાં બળી ગયા એનું હવે તારે શું કાંઈ કહેવાનું થાય?
તમારે શું કહેવાનું થાય? બધા મરચાં, ટમાટર, રીંગણા, ફુલીવર, બધી શાકભાજી બળી ગઈ. હવે તો આટલા દાડાથી મહેનત કરવાની હતી તો કરી રહ્યા હતા, હવે તો ખાલી વેણીને વેચવાના જ હતા.
તો જો એ સાચી વાત છે, પણ જો મરચાં અંદર આવી ગયા છે. તો જો આ ચક ચક મરચાં વરજ્યા છે, જો ખૂબ આવ્યા છે,
બરબાદ કરી લાશે હે, લૂંટાઈ ગયા.
લૂંટાઈ ગયા. આમાં લગભગ તમને બધું બતાવી દઉં કેટલું નુકસાન છે. તો જો આ ચાક ચાક છોડ રહ્યા છે, એમાં મરચાં પણ ખૂબ આવ્યા હતા.
નુકસાન તો ઢગલા છે, પણ હવે કરવાનું શું?
જો મોમા, અને ચાલો તમને હવે ટમાટીઓ બતાવી દઉં. તો આથી ટમાટી જો ટમાટી પણ બળી ગઈ છે, બધું કાંઈ રહી જ નહીં.
ટમાટીઓ બળી છે.
હે
આવડા આખો બધો મરસદ હતો, બે વીઘા દેવા થશે પરા.
આમ અંદાજે તારું આ આપણા ખેતરનું નુકસાન ત્રણથી ચાર લાખનું સાચું?
એટલું તો સાચું જ ને, વધારે
અને મિત્રો અમારે તલી છે, તલી પણ બળી ગઈ છે. આ બધું શાકભાજી છે, ભેંડા થોડાક લીલા છે. તો ચલો આપણે ભેંડા જોવા જઈએ. તો જોઈ શકો છો આ છે ભેંડા, ભેંડા પણ બગડી ગયા છે. ભેંડો એક પણ આવ્યો નહીં, ફાલ બાલ બધું બળી ગયું છે. તો જુઓ જય માતાજી મિત્રો, જો બધા ભેંડા પણ બગડી ગયા છે, ચોળાફળી બગડી ગઈ છે, ગવાર બગડી ગયું છે, બધું બગડી ગયું છે. તો મામા શું કરો તું
હું તો ભેડો વેડ્યો છે, મેં કીધું ગંઢો હે કે કોણ ચેક.
હવે? તમે ભેંડામાં કઈ દાડા ના વધે. જુઓ આ છે ચોળી, ચોળી પણ બળી ગઈ છે. ગવાર ફરી છે એ પણ બળી ગઈ છે. તો જુઓ આ છે ગવાર ફળી, ઓલી બાજુ ચોળા ફળી છે, આ બાજુ તલી ઊભી છે, એ પણ પાડોશીના ખેતરમાં છે, એ પણ બળી ગઈ છે. તો જુઓ ત્રણથી ચાર લાખ રૂપિયાનું નુકસાન આવ્યું છે. જુઓ તો જુઓ મિત્રો, ફુલેવર પણ વાવેલ હતી, ફુલેવર પણ બળી ગઈ છે. હા બળી ગઈ
બળી ગયા ફ્લેવર.
ચોક્કસ. હા મિતિ, હા મિતિ ક્યાં બળી ગયું?
મચ્છા.
મરચાં બધે બળી ગયા. તો હવે તું ગાડી કેમ હિલાઈશ?
હવે શું ખાશો?
ગાડી ગાડી કેમ હિલાવાની?
ખાશો શું?
મમા.
હે
દાદી.
ક્યાંથી લાવશો પૈસા વગર?
મરચાં બળી ગયા.
વડી.
હવે પૈસા ક્યાંથી લાવશો?
મીમા.
એ મીમાં કોણ પૈસા આલે?
હા મીમાં તો આલી ના જે મરચાં.
બધું બાળી ના પર મી પૈસા હાલશે.
તો
આજના રોટલા નહીં ભાવે છે.
તે આ તો ત્રણ ચાર દાડા બરલ પડ્યા, તને આજે જ લાવ્યો ખેતરમાં હું ઓટો મારો.
તો હું જોવા નથી આવતી. મેં કીધું મારે મારે તો મીનું પાણી પાણી પી પીને લીલ નથી હશે.
હાથી લીલે નથી ત્યાં હું કઈ ગયા બળી ગયા.
બળી ગયા તો ઓય છે બે મરસાડી રહી ગઈ.
એ બે મરચાં શું કે આ શેડા ને ત્યાં સુધી બે મરચાં તમારે કટી બટી નાખવા થાય નાખવા થાય એટલે. જય માતાજી મિત્રો, જો તમારે અમારે નુકસાન થયું બધું બતાવી દીધું છે. અને હવે આપણે બતાવશું તમને તલી. આપણે તલી પણ બળી ગઈ છે, તલી પણ બતાવી દીધી. મોમો આટા મારેલા છે હમણાં શેટા શેટા.
નવરા થઈ ગયા, નવરા નહીં
હવે જાર ઊભી છે, એકલી જાર વાટવાની છે. ચા મરચાં ચેવડે ચેવડે ત્યાં
તો આવડા આવડા હવે તો વેણી વેણી વેખવાના હતા બધે બધે મરસા ખબર.
એ સાચી વાત. જય માતાજી મિત્રો, આપણે ઘરે આવતા રહ્યા અને જુઓ મિતિ આવીને ખુરશીમાં સૂઈ ગઈ છે. મોમો આ બાજુ અને મોમા મમ્મી આ બાજુ ખાટલો લઈને આવેલી છે. અને ચલો આપણે આ કને આપણે રહેતા એ જગ્યાએ તલી બગડી ગઈ છે, એ તમને પણ બતાવી દઉં. આ પડી તલી બગડેલ, જોઈ શકો છો. આ વાંથી પડી ગઈ છે, આ બધી બગડી ગઈ છે. ઠેઠ આમો તડકો છે તો મને નહીં દેખાય બરાબર. તો જુઓ આ તલી બધી પણ બગડી ગઈ છે. અને બસ હવે આ વિડીયોને આટલે અહીં એન્ડ કરીશું. બધા મિત્રોને જય માતાજી અને મળીશું નવા વિડીયોની સાથે. તો જય.